હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો, તો એ પણ પરફેક્ટ સ્વાદ સાથે, અને ડિનરમાં પણ તમે આ બાજરીનો રોટલો કે પછી ભાખરી સાથે પણ તેને ખાઈ શકાય છે. અને આ રીંગણનો ઓળો બનાવવો ખૂબ જ સહેલો હોય છે અને એ પણ ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટું હોય છે. અને જો આ રીંગણનો ઓળો શિયાળામાં તો જરૂર બનાવવો જોઈએ અને આ રોટ શિયાળામાં તો આ જરૂર ચોક્કસથી ટ્રાય કરજો. તો આપણે ચાલો આ રીંગણનો ઓળો બનાવવા માટે આપણે શરૂ કરીએ. તો હવે અહીંયા આપણે લઈશું રીંગ એક રીંગણ લઈશું. તો આ રીતના એક મેં મોટી સાઇઝમાં આપણે એને રીંગણ આપણે આ રીતે લીધા છે. તેને મેં સારી રીતે પહેલેથી જ આપણે ધોઈ લીધા છે અને આ રીતે પાછળનો જે નીચાવાળો ભાગ છે તેને આપણે કટ કરી લઈશું અને આ રીતે બધી સાઈડથી આપણે પહેલાં કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આને આપણે ગેસ ઉપર કે પછી ચૂલા ઉપર તમે આને શેકીને પણ તમે બનાવી શકો છો, પણ આજે આપણે અલગ રીતે બનાવીશું. તો અહીંયા આપણે રીંગણને આપણે સારી રીતે પહેલાં બધી રીતે છાલ ઉતારી લીધી છે. તો અહીંયા છાલ ઉતાર્યા પછી આપણે તેને સાઈડમાં કરી લઈશું અને આ રીતે આપણે વચ્ચેથી પહેલાં બે ભાગ કરી લઈશું. તો અહીંયા આપણા રીંગણ પણ સરસ એકદમ સોફ્ટ છે. હવે એના આપણે આ રીતે ચાર ટુકડા કરી લઈશું મોટી સાઇઝમાં. તો આ રીતે હું બધા જ મોટા સાઇઝમાં આપણે તેને પહેલાં ટુકડા કરી લઈશું. તો તમે ફ્રેન્ડ્સ આ રીતે પણ બનાવજો, એકદમ સરસ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે આ રીંગણના બધા જ આપણે ટુકડા કરી લીધા છે. હવે અહીંયા મેં ગેસ ઉપર આપણે પાણી ગરમ કરી લીધું છે અને આ રીતે બધા જ ટુકડા મેં આ રીતે રાખી લીધા છે. તો આ રીતના બધા જ ટુકડા રાખ્યા પછી આપણે તેને એકાદ મિનિટ માટે આપણે તેને બાફી લઈશું. તો અહીંયા આપણા આ રીંગણ પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને થાળીમાં આપણે તેને કાઢી લઈશું અને કાઢ્યા પછી તે રીતે આપણે આને મેશ કરી લઈશું. તો અહીંયા આપણે ચાકુની મદદથી અહીંયા આપણે આપણે મેશ કરી લઈશું. તો અહીંયા આપણે થઈ ગયું છે મેશ અને હવે એને આપણે સરસ આપણે મેશ થઈ ગયા પછી હવે આપણે એક ગેસ ઉપર આપણે નોનસ્ટિક કઢાઈ આપણે લઈશું અને તેમાં આપણે ત્રણ ચમચા જેટલું તેલ ઉમેરી લઈશું. તો હવે અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો અહીંયા અડધી ચમચી આપણે રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરી લઈશું અને અડધી ચમચી આપણે હળદર ઉમેરી લઈશું અને લીલું લસણ ઉમેરી લઈશું. તો અહીંયા આપણે એક નંગ આપણે ડુંગળીને પણ આપણે કટ કરી છે ઝીણી, તે ઉમેરી લઈશું. તો અહીંયા આપણે લીલું લસણ અને ડુંગળીની સાથે જ આપણે ઉમેરીને તેને સારી રીતે આપણે તેને સાતળવા દઈશું. તો આપણું આ સરસ સાતળ્યા પછી આપણે અહીંયા બે ત્રણ લીલા મરચાં મેં પાણીમાં પલાળીને રાખ્યા હતા, તેને મેં પેસ્ટ બનાવીને ઉમેરી લીધી છે. તો હવે અહીંયા એ પણ સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે. તો આપણે ટામેટાં એક નંગ મેં આ આપણે ઉમેરી લઈશું.
અને ટામેટાં આપણે ઉમેર્યા પછી આપણે તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી લઈશું. તો અહીંયા આપણે મીઠું ઉમેર્યા ઉમેરી લઈશું તો એનાથી આપણા ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે અને આપણા ટામેટાં પણ ચડી જશે. અને અહીંયા આપણે જે ઓળો બનાવવાના છે તેના ભાગનું જ મેં મીઠું પણ એડ કરી લીધું છે. તો હવે અહીંયા જે આપણે રીંગણનું જે આપણે મેશ કરીને રાખીએ છીએ તે ઉમેરી લઈશું. તો બધું જ આપણે તે ઉમેર્યા પછી આપણે તેને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. તો બધું સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું આ બધું જ મિક્સ કર્યા પછી આપણે ઉપરથી બધા મસાલા કરીશું. તો અડધી ચમચી મરચું અને અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે લઈશું આપણે ધાણા જીરું. તો અહીંયા બધું જ આપણે મિક્સ કરી લઈશું. તમને જો ફ્રેન્ડ્સ મીઠું ઓછું લાગતું હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. તો બધું જ આપણે મિક્સ થઈ ગયા પછી આપણે ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી લઈશું. તો અહીંયા આપણે લીલા ધાણા પણ ઉમેરી લીધા છે, તે પણ આપણે મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે મિક્સ થઈ ગયા પછી આપણે તેને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી જો રેસીપી ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો આ આ તમને રેસીપી જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી બને છે અને આ નાનાથી લઈને મોટા બધાને જ આ ભાવશે. જો નાના બાળકો બિલકુલ નથી ખાતા તો એ પણ આ આ જે તમે રીંગણનો ઓળો બનાવશો તો એ પણ સરસ રીતે ખાશે. અને તમને જો મારો વિડીયો ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you so much for watching.